બોટાદ જિલ્લાના ગઢડામાં આવી રહેલા મહોરમના તહેવારને પગલે પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના ગઢડા ખાતે મુસ્લિમ સમાજના મોહરમના તહેવારને પગલે સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા ગઢડાના જાહેર માર્ગો ઉપર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. જો કે સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ ફ્લેગ માર્ચ પોલીસ તંત્ર દ્વારા યોજાઈ હતી.